માતાજી મિત્રો, આજના એક નવા વ્લોગમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા પાટણ, એટલે મને એવું થયું કે લાવો આજે તમને ફુમતાજીનું ગામ બતાવો, જે S B Hindustani team, comedy team બહુ સારી એક્ટિંગ કરે છે અને યુટ્યુબમાં એમની સારી કોમેડી આવે છે. તો આજે આપણે એમનું ગામ જોવાનું છે, આશાપુર ગામ, જે પાટણમાં આવેલું છે અને એ ફુમતાજીને હાજર હશે તો તમને વિડીયોમાં બતાવીશું. તો હાલ આપણે આવી ગયા છીએ પાટણ અને આશાપુર ગામ તમને પૂરું બતાવીશું, તો વિડીયોમાં પૂરા બનાવી રહેજો. અને મિત્રો, અમારે આ વિડીયોને અહીંયાથી લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે જઈએ આશાપુર ગામમાં. અને આજે આપણે ગાડી લઈને આવી ગયા છીએ, હું છું અને પ્રકાશ ભુવાજી બે જણા. તો પ્રકાશ ભુવાજી વિડીયો બનાવે છે, તો આપણે હવે જઈએ બંને જઈને આશાપુર ગામમાં. ચલો. તો મિત્રો, આ ફુમતાજી અને ઝલાજી એમનું ઘર છે, તમે જોઈ શકો છો. આપણે આ આશાપુર ગામમાં આવી ગયા છીએ અને આ વાઘુજીનું ટ્રેક્ટર જે શૂટિંગમાં આવતું હોય છે ઘણી વખતે, આ ટ્રેક્ટર તમે જોયું છે વાઘુજીનું, જે ઘણી વખત શૂટિંગમાં આવે છે. અને હરીભાનું ઘર અને આશાપુર ગામ છે, જે આ બધી જગ્યાએ શૂટિંગ એમને કરેલું છે. અને આ બાજુ મફુજીનું ઘર તમે જોઈ લો, આ ઘરનું પણ ઘણું બધું શૂટિંગ હોય છે. અને આ સકડાનું, મફુજીનો સકડો, આ છે સકડો અંદરથી. તો મિત્રો, તમે વિડીયોમાં બના રહેજો અને અમારા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો કે ફુમતાજીનું ગામ તમને બતાવું, નું ઘર તમને બતાવ્યું, હજુ ગામ બતાવું. તો આ જગ્યાએ પણ ઘણું બધું શૂટિંગ થયેલું છે, હજુ ગામ વચ્ચે તમને બતાવું. તો મિત્રો, આ રસ્તો જાય છે સીધો આશાપુર બસ સ્ટેન્ડ, જે ફુમતાજી એમનું ગામ છે. અને ફુમતાજીને અભ્યાસ કર્યો હતો વાઘુજી એમને, એ સ્કૂલ પણ તમને બતાવો, જે ફુમતાજી અને વાઘુજી એમની ટીમે હમણે હાઈસ્કૂલમાં જે એમને પ્રાથમિક શાળા છે એમાં જમણવારો કરેલો હતો. તો તમે આ બધું લોકેશન તો જોયું છે, કારણ કે આ એકે લોકેશન બાકી મૂક્યું નહીં અમને ગામનું, આ ગામનું. અને આ વડલો તમને ગામનો બતાવું. અને આ જોગણી માતાજીનું મંદિર છે, તમે ગામમાં જોયું છે વિડીયોમાં, તો કોમેન્ટમાં જય જોગણીમાં લખવાનું ભૂલતા નહીં. આ જગ્યાનું પણ શૂટિંગ ઘણું આવી ગયેલું છે ટ્રેક્ટરનું. અને આ ગામનો વડલો, કારણ કે શૂટિંગ કરતા કરતા આ વડલે આવે છે ને વડલેથી પાછા પડી જાય છે ઘણું બધું શૂટિંગ. અને તમને એમની સ્કૂલ પણ બતાવું. અને
ડેરી,
આશાપુર ગામની ડેરી,
સરકારી ડેરી.
આ એમના ગામની ડેરી છે. ચલો હજુ તમને થોડું બીજું અંદરથી ગામ બતાવું. અને આ બાજુ અમારા મિત્ર એવા રાજા બહુચર ટીમ, એમની પણ સારી કોમેડી હોય છે. આ બાજુ એમના ઘર છે.
લે એમના ઘરે ગયા.
ફુમતાજી હનુમાનજી મંદિર.
તો મિત્રો હવે આવશે આશાપુર પ્રાથમિક શાળા, જે એમને અભ્યાસ કર્યો છે એસબી sb Hindustani ટીમે. અને મિત્રો આ મંદિર છે હનુમાન દાદાનું, તો કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. અને આ અહીંયા આશાપુર પ્રાથમિક શાળા, જે અહીંયા હમણાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ફુમતાજી એમના તરફથી જમણવારો હતો. તો આ એ છે હાઈસ્કૂલ, જોઈ લો બંને બાજુ
શું કરો?
પ્રાથમિક શાળા છે મિત્રો. તો આ વિડીયોને લાઈક કરી દેજો મિત્રો, હજુ તમને બહારથી બતાવીએ. અને આશાપુર ગામનો મેન ગેટ અને પ્રાથમિક શાળાના ત્રણ ગેટ છે, આ ત્રીજો ગેટ આ બાજુ છે. તો તમને હજુ બહારથી બતાવું હું એમનું ગામ. અને આશાપુર ગામનું બસ સ્ટેન્ડ મિત્રો તમે સામે જોઈ શકો છો. અને આ બાજુ રસ્તો જાય છે સીધો પાટણ અને આ બાજુ મિત્રો જાય છે ઊંઝા. તો ઊંઝા અને પાટણની વચ્ચે જ આશાપુર ગામ આવેલું છે. અત્યારે ફુમતાજી એમનું શૂટિંગ ચાલુ છે, એટલે આપણે રિટર્ન ફુમતાજી એમને મળવા જવાનું છે. તો તમને મેં વિડીયોમાં બતાવીશું, તો વિડીયોમાં બનાવી રહેજો ને મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે હવે અહીંયાથી જઈએ આગળ, જે કોમ્પ્લેક્સ આવે છે એમનું શૂટિંગ ત્યાં પણ થાય છે. હું તમને બતાવું કોમ્પ્લેક્સ. તો જોઈ લો મિત્રો બહારથી ગેટ આશાપુર ગામનો, અને આ રસ્તો સીધો જાય છે પાટણ. કારણ કે શૂટિંગમાં ઘણું બધું પાટણનું બોલતા હોય છે પાટણ વિશે, કારણ કે પાટણની તો વાતો જ ના થાય. તો આ કોમ્પ્લેક્સ છે, આ કોમ્પ્લેક્સે પણ શૂટિંગ થાય છે એમના. તો મિત્રો આપણે હવે પહેલાં જ જવાનું છે મામાના મંદિરે, જે ફૂમતાજીનું શૂટિંગ ત્યાં થાય છે. તો મામાનું મંદિર અહીંયા ઊંઝા રોડ પર ડુંગરીપુરાનું પાટિયું આવે છે, ત્યાંથી ડાબી સાઈડ વળી જવાનું છે મામાનું મંદિર. તો આપણે ત્યાં જઈને શૂટિંગ કરવાનું છે. જે તળાવનું શૂટિંગ આવે છે, જે ફૂમતાજીનું હમણાં શૂટિંગ આવ્યું હતું, જે તળાવમાં ફુમતાજી ઊંઘ્યા હતા અને શૂટિંગ આવ્યું હતું, દારૂ ફૂલ પી ગયા હતા એવું. તો આપણે એ તળાવ પણ તમને બતાવશું અને મામાનું મંદિર બતાવશું અને મામાના મંદિરના દર્શન પણ તમને કરાવશું. તો વિડીયોમાં બનાવી રહેજો. તો આ ઊંઝાવાળો હાઈવે છે. તો આપણે નીકળી ગયા છીએ પાટણથી અને આ પેટ્રોલ પંપનું પણ શૂટિંગ આવે છે, તમે જોયું હોય તો આ પેટ્રોલ પંપ.
તો મિત્રો, આ ડુંગળીપરાનું પાટિયું આવી ગયું અને અહીંયાથી વળી જવાનું છે ડાબી સાઈડ. તો આ જગ્યાએ છે ને આપણે મામાના મંદિરે જવાનું છે, ડુંગળીપરાનું પાટિયું. અને રસ્તો ખરાબ છે, થોડો કાચો છે, કારણ કે આપણે બતાવવાનું છે એટલે જવું તો પડશે આપણે. જો રસ્તો કાચો છે ને ત્યાંથી પણ એક ઇકો પણ આવે છે સામે. રસ્તો સીધો જાય છે મામાના મંદિરે. અને તળાવ હાલ વરસાદ ફૂલ છે એટલે તળાવ ભરેલું છે. અને ફૂમતાજીની કોમેડી કોણ કોણ જોવે છે તો કોમેન્ટ કરજો, અને કયા કયા ગામથી કોમેડી જોવાય છે ફુમતાજી એમની, કારણ કે હું પણ પોતે જોઉં છું ફૂમતાજીની કોમેડી, મને પણ બહુ ગમે છે. અને તમે કયા કયા ગામથી એમની કોમેડી જુઓ છો એ કોમેન્ટ કરજો, તો આપણને પણ ખબર પડે કે ફૂમતાજીની કોમેડી આટલા સુધી જાય છે, રાજસ્થાન સુધી જાય છે તો આપણને ખબર છે, ડીસા ધાનેરા સુધી તો. અને સામે મામાનું મંદિર દેખાય છે, તમે જોઈ લો. મામાના મંદિરે આવી ગયા છીએ અને આ રસ્તો તમે જોઈ શકો છો, સીધો હાઈવે દેખાય છે. અને ગાડી આપણે અહીંયા પાર્કિંગ કરી દીધી. તો આવો તમને દર્શન કરાવીએ બાબરા મામાના. બાબરા મામા કહેવાય છે. અને આ બાજુ મઢી છે, જય શ્રી રામ આશ્રમ. તો આવો તમને દર્શન કરાવીએ. અને આ સાઈડ તળાવ તમે જોઈ શકો છો, તળાવનું પણ શૂટિંગ થાય છે. તમને તળાવ બતાવીએ બતાવીએ બતાવીએ. પહેલાં આ બાજુ ઉતારો તમે.
તો મિત્રો, આ બાબરા મામાનું મંદિર છે, જે શૂટિંગમાં ઘણી વખતે આવે છે મંદિર. તો તમે મંદિર જોઈ લો અને દર્શન પણ કરી લો અને કોમેન્ટમાં જય બાબરા મામા લખવાનું ભૂલતા નહીં. તો આ બાજુથી તમે તળાવ પણ તમને બતાવું. અને આ રસ્તો સીધો ગામમાંથી આવે, કાચો રસ્તો છે એટલે આપણે એ રસ્તેથી નથી આવ્યા, આપણે હાઈવેથી આવ્યા છીએ. અને આ તળાવનું શૂટિંગ અહીંયા ઘણું બધું થાય છે તળાવનું, જે એમણે થોડા દિવસ પહેલાં શૂટિંગ થયું હતું ફુમતાજી એમનું, જે તળાવમાં ઊંઘ્યા હતા દારૂ પીને ફૂલ, એ પહેલાં ખૂણાનું શૂટિંગ હતું. અને તળાવ પણ બહુ મસ્ત છે, બારે માસ પાણી હોય છે. તો આવો હજુ બતાવું. અને આ બાજુ પર રૂમ બનવાનું ચાલુ છે અને પેલી સાઈડ પણ રૂમ છે. તો આવો આપણે અંદર તળાવ જોઈએ. તો મિત્રો, આ તળાવ તમે જોઈ શકો છો. આવો તમને અંદરથી બતાવું પણ થોડું નજીક જઈએ આપણે તળાવ જોવા. તો જોઈ લો તમે તળાવ. તળાવ બહુ મોટું તળાવ છે. બાવળિયા છે પણ બધા બાવળિયા હુકાઈ ગયા છે. બારે માસ પાણી હોય છે આ તળાવમાં. અને આ બાજુ પણ પાણી બહુ છે. જે વાઘુજી એમનું શૂટિંગ અહીંયા થયું હતું હમણાં થોડા દિવસ પહેલાં જ. તો ના જોયું હોય તો શૂટિંગ એમનું જોઈ લેજો યુટ્યુબ ચેનલમાં જઈને, sb Hindustani યુટ્યુબ ચેનલ છે એમની. અને આપણી ચેનલને પણ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો.